Friends, welcome to Meaning in Gujarati channel. Cycle. Cycle શબ્દનો અર્થ ચક્ર, આવર્તન, બાયસિકલ, ઘટનાચક્ર, કાળચક્ર, કોઈ વસ્તુ પૂરી થતા લાગતો સમય, અમુક અવધિ પછી ફરી ફરી આવવું કે ફરી ફરી થવું કે સાયકલ પર બેસવું થાય છે. સાયકલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We went for a cycle ride on Sunday. અર્થાત અમે રવિવારે સાયકલ સવારી કરી હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. Life is a natural cycle, just like the changing seasons. એટલે કે જીવન એ બદલાતી ઋતુઓની જેમ એક કુદરતી ચક્ર છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. They completed their journey by cycle. અર્થાત તેઓએ તેમની યાત્રા સાયકલ દ્વારા પૂર્ણ કરી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.